હલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો ચાલો ફરી મળીએ શ્રી કચ્છ બંધેજમાં. પાછું કચ્છ બંધેજનું નવું જ કલેક્શન તૈયાર થઈ ગયું છે. 2 દિવસથી આપણા વીડિયો એટલે જ નહોતા આવતા અને આ કલેક્શન પાછું બધું નવું આવી ગયું છે. અત્યારે હું તમને આ બધું છે ને એક એક ખોયલા વગરના પીસ જ બતાવીશ, પછી આના ધીમે ધીમે આપણે રોજે રોજ વીડિયો બનાવતા જાશું. મટીરિયલ બધુંય જોરદાર જ છે, એકદમ મસ્ત હેવી મટીરિયલ છે અને બધું પાર્ટીવેર મટીરિયલ છે. તમારે અત્યારે તહેવાર પ્રસંગમાં પહેરી શકાય ને એવું છે. તો ચાલો આજે વિડીયોમાં આપણે બહુ કંઈ વાતચીત નહીં કરીએ અને ફટાફટ તમને બતાવશું, કારણ કે આ 100-150 ડ્રેસ આજના છે. હજી પાછું કાલ નવું એક કલેક્શન બીજું આવે છે આપણું બાંધણીમાં ને એમાં, એટલે કાલે પાછું વળી એનું આપણે કરવું જોશે. એટલે થોડુંક ઝડપથી તમને બધા ડ્રેસ હું બતાવવા માંડીશ. જો આ છે મસલિનમાં, કિંમત છે 1025. આમાં બે કલર છે અને વર્કવાળું છે. ખોલીને વીડિયો જ્યારે બને ત્યારે. આના છે 1100. આ ફૂલ વર્કવાળો, ઓલ ઓવર વર્કવાળો પીસ છે. દુપટ્ટો સલવાર એ જોરદાર છે. મટીરિયલ એ બધું સિલ્ક ટાઈપનું જ છે. ત્યાર પછી છે આ એકદમ રીચ, તમારે પ્રસંગમાં ને એમાં તહેવારમાં દેવા લેવામાં હાલે એવું છે. આની કિંમત છે 1300 રૂપિયા. આમાં ચાર કલર છે. જો આ રીતે ચાર કલર છે. આ બહુ મસ્ત છે, ગળામાં વર્ક અને પ્યોરના છે. આ બધા બધું નવું જ કલેક્શન છે, એકદમ એટલે એકદમ નવું. પછી આમાંય ચારનો સેટ છે. આની કિંમત છે 1350. આમાં બહુ સરસ આખામાં આવી રીતના બુટી છે અને આ એક પીસ તમારે એક શોલ્ડર પાસે આવશે ને એક પીસ આવો જ એક પેચ સેમ તમને દામનમાં આવશે, એ રીતે આવશે. અને કલર બધાયના તમે જોતા જાજો. કલર આપણી પાસે ટોટલી નવા જ કલર ચાર્ટ હશે. એક એક કલર તમે એમ નહીં કહો કે ઓહો, આ કલર આપણે માર્કેટમાં જોયો છે, એવા કલર હશે આ બધા. આની કિંમત છે 1350 રૂપિયા. બહુ મસ્ત વસ્તુ છે. ત્યાર પછી લખનવીમાં લખનવી અને કલમકારી, આની કિંમત છે 1050. જો એમાં આ છે ચાર. આમાં છે ને જેવું ગળું છે ને એવું જ કલમકારીનો સલવાર દુપટ્ટો આવશે અને આખું લખનવી આગળનું ફ્રન્ટ આવશે અને બેકમાં બેકમાં પ્રિન્ટેડ છે, બહુ મસ્ત, આખું અલગ જ વસ્તુ છે આ. એ બધું તમને ખોલીને પછી ધીમે ધીમે વિડીયોમાં બતાવશું. જો આજે વિડીયોનો ટાઈમમાં ભેગું થઈ જશે તો એક બે સેટ આપણે ખોલીને બતાવશું. ત્યાર પછી છે આમાં બે પીસ છે જયપુરી કોટન, 1050. આના દુપટ્ટો સલવાર વેરાયટીવાળા છે. જો આ રીતના આ સલવાર આવી રીતના છે, ખાદી ટાઈપનું કોટન છે, એ બહુ મસ્ત છે. ત્યાર પછી છે આ તો જોરદાર વસ્તુ જ છે, 1100 રૂપિયા. આમાં આખું ડિજિટલ પ્રિન્ટનું દામનમાં ડિજિટલ પ્રિન્ટ આવશે, એમાં બે કલર આવશે, બહુ મસ્ત વસ્તુ છે આ. ત્યાર પછીની આ જોરદાર એટલે જોરદાર વસ્તુ છે અને આ બહુ એટલે બહુ મસ્ત વસ્તુ છે. આના છે 1350 અને મને આ એટલી ગમે છે ને, એવી સરસ વસ્તુ છે. બધાનું મટીરિયલ બહુ મસ્ત આવશે. અને એક છે કે તમારે આવું હેવી મટીરિયલ હોય તો ફર્સ્ટ ટાઈમ તમારે ડીસી વોશ કરાવવાનું. આ જો પ્યોર એટલે પ્યોર, આમાં છે ને સલવાર દુપટ્ટો તમને હું બતાવું. આમાં છે સલવાર દુપટ્ટો આનો, હાલો હું તમને પછી ખોલીને બતાવીશ. જામાં સેમ પેટર્ન છે, આ ચાર કલર છે અને સલવાર દુપટ્ટાનું જ છે મહત્વ, એટલું સરસ છે. આ ઓલું પછી ત્યાર પછી છે આ, આની કિંમત હતી 1225, આની કિંમત છે 1300. જેકાર્ડ સિલ્ક ઉપર તમારે સેલા પટોળા ઝાંખા પડે એવા ડ્રેસ છે આપણી પાસે. અને કલર ચાર્ટ તમે જોઈ લ્યો, એક એકથી ચડ્યા. તો જો આમાંથી તમને કોઈને ગમે તો સ્ક્રીનશોટ પાડજો, ફટાફટ કહેજો, પછી કહેતા નહીં કે રહી ગયા. આ જોરદાર એકદમ નવા જ કલર ચાર્ટ સાથે 1300 રૂપિયા. ગાંઠ વર્ક, ટીકી વર્ક ને એમ્બ્રોડરી બધું હેન્ડ વર્ક છે આમાં, મિરર વર્ક. અને કલર તમે જોઈ લ્યો આના, આ કલર આના ચારે ચાર. 1350થી વધારે રેન્જ છે નહીં, એટલે એ તમને કહી દઉં હું. આના છે 1300. ત્યાર પછી છે આ ગામઠી સ્ટાઇલ જામ સાટીન અને આ રીતે પેચ વર્ક છે આમાં. દુપટ્ટો છે ને પેચ વર્કનો આવો આવશે. એમાંય ચાર કલર, અને કલર તમે જોઈ લ્યો આના બધાય, એક એક કલર તમે જુઓ, એક મૂકો ને એક ભૂલો. ગ્રીન એવો છે કલર, આમાંય બધાય સુપર કલર છે આ એક ક્લાસ.
ત્યાર પછી છે આ બાટિકમાં સલવાર દુપટ્ટો, અંગરખા પેટર્ન, 1100 રૂપિયા ભાવ અને મસ્ત વસ્તુ. બાટિકનો દુપટ્ટો ને બાટિકની સલવાર, એના કલર તમે જોઈ લો. આ પેરોટ છે ને એની સાથે આ પર્પલ છે. પર્પલ કેવો મસ્ત છે. આ લવંડર સાથે આ રસ્ટ કલર જેવું છે. સી ગ્રીન સાથે મરૂન કલર. તમને 100% એક જોવો ને એક ભૂલો. આમાંથી તમે એક કલર એવો ન કહો કે અમને આ કલર ન ગમે. આમાં પિંક સાથે છે ગ્રીન. જેમાં ચાર છે એમાં ચાર કલર ચાર્ટ છે. ત્યાર પછી છે આ લખનવીમાં જ બીજી વસ્તુ, આખું કટવર્ક જેવું અને એમાં દુપટ્ટો છે ને રેશમ બોર્ડર, લગડી પટ્ટાવાળો દુપટ્ટો છે ને પ્લેન સલવાર છે. દુપટ્ટો એકદમ લાઇનિંગ વાળો મસ્ત હેવી દુપટ્ટો છે. એમાં કલર છે ત્રણ કલર. બધાય જો અંદર એક એક ચડિયા હતા અંદરના કલર. હું તમને છે ને રોજ આમાંથી એક એક સેટ, બબે સેટ, જેમ આપણે વિડીયોમાં મેળ આવશે ને એમ કરતા જશું. ત્યાર પછી છે આ ફૂલ કાશ્મીરી વર્ક છે આમાં, 1100 રૂપિયા. કલર આવા તમે ક્યાંય જોયા હોય તો કહેજો મને, એવા કલર છે બધાય. 1100 રૂપિયાનો ભાવ છે. ત્યાર પછી છે 1150, પ્યોર ગામઠી સ્ટાઇલ. એમાં આ ત્રણ પીસ છે. ત્યાર પછી છે આ લેરિયામાં. આપણે ગઈ વખતે લેરિયામાં આવ્યા હતા, એ લેરિયું જુદું હતું અને આ લેરિયું જુદું છે. આમાં બે છે પીસ, બે કલર છે. કિંમત આની 1000 છે અને ઓની 1000 છે અને હવે આવશે ને એની કિંમત હશે 1100. આ લેરિયું, આ રિપીટ વસ્તુ આવી છે. આમાં પર્પલ ઓલરેડી અપાઈ ગયો છે, એટલે પર્પલ તમે કોઈ કહેતા નહીં, પર્પલ અપાઈ ગયો છે.
ત્યાર પછી હજી આપણો એક આ થપ્પો બાકી છે, એ બતાવી દઈ. પછી જરૂર પડશે તો એક બે ડ્રેસના સેટ તમને ખોલીને બતાવશું. ત્યાર પછી છે આ 1150માં. આ એવી જોરદાર આઈટમ છે. આ બધું હું તમને ખોલીને બતાવીશ એટલે તમને ખબર પડશે કે આ શું વસ્તુ છે. કલર તમે જોશો ને એટલે કહેશો કે ના, નવા જ કલર છે. આમાં બે પીસ છે. પછી બધું ટસર સિલ્ક કે ને એ ટાઈપનું. એમાં વર્ક ને મિરર વર્ક ને તમે બધું જોવો એટલે એમ થાય. આમાં ખાલી દુપટ્ટો આનો જોવો ને તો તમને એમ થઈ જાય કે વાહ, જો આ દુપટ્ટો છે. ટિશ્યુ સિલ્ક કહેવાય ને, ટિશ્યુ કાપડ, ઈ કાપડ છે. આ જોઈ લ્યો પેટર્ન, મટીરિયલ તમે જોઈ લેજો આનું. કિંમત 1000. એમાં બે કલર, બે કલર. ત્યાર પછી છે આ 1225. એમાં આમાં કલર સેમ આવે, અંદરના ગળામાં ને એમાં પેટર્ન ફરી જાય અને આખું પ્રિન્ટેડ જ કરેલું હોય, એટલે એવું નથી કે એક જ સરખું બધે, બધા ગળા અલગ અલગ રીતે પ્રિન્ટ કરેલા હોય આમાં. એમાં બે પીસ છે. પછી આ છે પેચવર્ક, 1200, મસ્તીનો પીસ છે એ. કલર એવો જોરદાર અને પ્યોર એટલે પ્યોર કલમકારી ટાઈપની પ્રિન્ટ આવશે કેરીવાળી, અને આવો પેચવર્કનો આમાં દુપટ્ટો આવશે. આટલું કલેક્શન નવું આવ્યું છે. હવે આમાંથી હું તમને, તમે કયો ને આમાં થોડું ઘણું મારી રીતે તમને બતાવું, 8-10 પીસ ખોલીને કે 4-5 પીસ જેટલો ટાઈમ રહે એ પ્રમાણે. તો જો હવે આમાંથી હું તમને છે ને અત્યારે ટિશ્યુના આપણી પાસે ચાર આ એક સરખા પીસ છે અને બેનો સેટ બીજો છે. આજે એ હું તમને ખોલીને બતાવું. આ એકદમ મસ્ત પીસ હો. જો આ ટિશ્યુ સિલ્કનું મટીરિયલ આવશે. આ જો ટિશ્યુ સિલ્કનું મટીરિયલ આવશે આ રીતનું, બહુ મસ્ત રહે. મારી પાસે આવો બ્લેકમાં છે, એમાં બાટિક દુપટ્ટો છે લગડી પટ્ટાવાળો. આની કિંમત છે 1225 રૂપિયા. પણ આનું આ વર્ક, મિરર ને એ બધું તમે જોઈ લ્યો એકવાર એટલે તમને એમ થાય કે વાહ. એમાં આવશે મરૂન કલરની સલવાર. એક જ વસ્તુ કહેવાની કે જ્યારે તમે આ ડ્રેસ વોશ કરો ને ત્યારે આ અને સલવાર બે અલગ અલગ વોશ કરજો.
અને એમાં સિલ્કનો મસ્ત દુપટ્ટો જોવો તમે એનો, લગડી પટ્ટાવાળો. મને એટલી ખબર છે કે રાત્રે વીડિયો મૂકીશ એટલે રાત્રે ને રાત્રે આમાંથી ઓર્ડર આવશે, આવશે ને આવશે જ, ફાઇનલ વાત છે, એવું પીસ છે. આનો દુપટ્ટો આવશે, જો આ દુપટ્ટો લગડી પટ્ટાવાળો, આ ડ્રેસ અને આ એની સલવાર. જો તમે ડ્રેસ કેવો લાગે. નાના કલર એટલા સરસ છે. કલર એ હું તમને એના બતાવી દઉં. આ છે મરૂન કલરમાં, વાવ, પેટ્રોલ બ્લુ, આ એનો દુપટ્ટો, સલવાર. ત્યાર પછીનો કલર છે, વાહ, જોરદાર પીસ છે. ત્યાર પછીનો કલર છે આ પર્પલ. આ પર્પલની પ્યોર શાંતનુની સલવાર, પલો આ પર્પલ અને હજી એમાં કલર છે જોરદાર. બાકી હો, 100% વીડિયો જોઈને જો ગમે તો રાત્રે ને રાત્રે મને મેસેજ કરી દેજો, નહીતર પછી રહી જશે. અને એમાં છે આ પિંક. પિંક જોયો કલર, નવો જ પિંક, લાઇટ પિંક એકદમ. આના છે આ ચાર કલર. દુપટ્ટા તમને મેં ખોલીને બતાવ્યો જે તમને એક હજી જો મને એમ થાય છે કે હું તમને બતાવું, પણ વિડીયોનો થોડોક લાંબો થઈ જશે. જો આનો આ પર્પલનો દુપટ્ટો છે, પછીના ટસલ છે એવા સરસ બનાવ્યા, જોરદાર. આ ચારે ચાર કલર. હજી આમાં એક બીજી પેટર્ન છે, એ આનાથી સરસ છે. તમે કન્ફ્યુઝ થશો કે આમાંથી કયો લેવો મારે અને કયો મૂકવો. આની કિંમત છે 1225, આની 1225 જ છે. કલર ઓલો લાઇટ હતો, આ સેજ ડાર્ક કલર ઉપર છે, ટિશ્યુ સિલ્ક છે. આ છે આની સલવાર અને આનો દુપટ્ટો હું તમને બતાવું.
જો આ દુપટ્ટો આનો થઈ જાય ને તો વાહ, એટલો મસ્ત પીસ છે આ. ફૂલે ફૂલ 2.5 મીટરનો દુપટ્ટો આવશે. દુપટ્ટામાં આવા લટકણે આવશે સરસ. અને આ દુપટ્ટો જોરદાર છે. આમાં છે આપણી પાસે બે કલર, એક છે આ મરૂન અને એક છે આ રાણી. કારણ કે તમારે હવે લગ્ન પ્રસંગ, લગ્ન ગાળો આવશે તો આણામાં દેવામાં આ ડ્રેસ તમારે હાલે એવા છે. આ એનો રાણી દુપટ્ટો, જો આ દુપટ્ટો બાંધણી પ્રિન્ટનો. તો સારું, હવે આ બધું તમને ધીમે ધીમે બતાવશું. આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું, કારણ કે આ બધાનું કરવા બેસીશ તો તમારે 2-3 કલાકનો વિડીયો કોઈ મારો જોશોય નહીં તમે. એટલે આપણે રોજ બને એમ ટ્રાય કરશું કે તમને બધું ફટાફટ બતાવી દઈએ. છતાંય જો મેં તમને આખું અગાઉ બતાવ્યું છે, એમાં તમને કંઈ ગમે પીસ તો તમે મને કહેજો. અમારા વિડીયોને તમે જુઓ ને એટલે ખાસ સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરશો ને એટલે અમારા 120-25 વિડીયો છે એ બધા તમને જોવા મળશે અને બધા વિડીયો બહુ સરસ છે. તમે એકવાર જોઈ લેજો, કારણ કે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય ને એટલે આગળના કલેક્શનની કોઈને ખબર નથી હોતી. એટલે જ્યારે પણ તમારી સામે તમારા મોબાઈલમાં આપણું ચેનલ ખુલે એટલે તમે તરત ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો કાલે ફરી મળીશું એક નવા વિડીયો સાથે.